આ વિડીયોની અંદર આપણે paleolithic યુગ વિશેની માહિતી જોઈશું, જે માહિતી તમને દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થઈ પડશે તેમજ સામાન્ય જ્ઞાનમાં પણ ઉપયોગી થઈ પડશે, ચાહે તમે વિદ્યાર્થી છો, ચાહે તમે પરીક્ષાની તૈયારી કરો છો. paleolithic યુગ એટલે કે જૂનો પથ્થર યુગ. આ જે પેલિયોલિથિક શબ્દ છે તે બે ગ્રીક શબ્દો પરથી આવ્યો છે. પેલિયો એટલે જૂનો અને લિથિક એટલે પથ્થર. પેલિયોલિથિકનો અર્થ છે જૂનો પથ્થરનો યુગ. આ યુગ મતલબ એ સમયગાળો છે જ્યારે પ્લેસ્ટોસીન ચાલી રહ્યો છે, મતલબ કે પૃથ્વી બરફથી ઢંકાયેલી હતી અને હવામાન ખૂબ જ ઠંડુ હતું. આ સમય દરમિયાન કેટલાક ગરમ પ્રદેશો કે જ્યાં બરફ ઓગળેલો હતો ત્યાં પ્રાચીન માનવજાત જીવી શકી હતી, બાકી જીવન શક્ય ન હતું. બરોબર, ભારતનો પણ આ ગરમ પ્રદેશોની અંદર સમાવેશ થાય છે. હવે છે paleolithic યુગની મુખ્ય લાક્ષણિકતાઓ શું હતી? તો જીવનશૈલીની વાત કરીએ તો આ યુગના લોકો પથ્થરના સાધનો બનાવતા હતા અને ગુફાઓ કે નદીની ખીણો જેવી જગ્યાએ રહેતા હતા. ખોરાકની વાત કરીએ તો તેઓ ભોજન માટે જંગલના ફળ, શાકભાજી એકત્ર કરતા અને શિકાર કરતા. મતલબ કે આ સમયે મનુષ્ય શિકારી અને ખાદ્ય સંગ્રાહક હતો. આવાસ અને ખેતીની વાત કરવામાં આવે તો આ યુગના લોકો મકાન બનાવવા, માટીના પાત્રો બનાવવા કે ખેતી વિશે જાણતા નહોતા. તો એવો પ્રશ્ન પૂછાય કે paleolithic યુગની અંદર મનુષ્ય મકાનો બનાવીને રહેવા લાગ્યો હતો અને તેણે કૃષિની શરૂઆત કરી હતી, આ વિધાન સાચું છે કે ખોટું? તો આ વિધાન કેવું આવશે? ખોટું આવશે, કારણ કે આ સમયે મનુષ્ય શું હતો? શિકારી અને ખાદ્ય સંગ્રાહક હતો, ગુફા અને ખીણોની અંદર રહેતો હતો, મકાનો વિશે કે ખેતી વિશે તેને કોઈ જ નોલેજ ન હતું. આ સમયનો મનુષ્ય વધારે પડતો રખડતો રહેતો અને ખોરાક શોધતો રહેતો હતો. આગનો ઉપયોગ. તો paleolithic યુગના અંતમાં, પેલિયોલિથિકના ત્રણ પ્રકારો આપણે આ અલગ વિડીયોની અંદર જોઈશું. તેમાં જે ઉત્તર paleolithic યુગ છે, અંતની અંદર છેલ્લો, તેમાં મનુષ્યએ આગ શોધી કાઢી હતી અને તેનો ઉપયોગ કરવાનું શરૂ કરી દીધું હતું. કલા અને ચિત્રો. આ યુગના લોકોએ ગુફાઓમાં ચિત્રો બનાવવાની કલાનો વિકાસ કર્યો હતો. તમે જુઓ કે આ જે મનુષ્ય હતો તે શિકારી હતો અને ગુફાઓની અંદર રહેતો હતો, તો જે રીતે તે પ્રાણીઓનો શિકાર કરતો હતો, બરોબર, અને ગુફાઓમાં લાવી અને તેમને ખાતો, તો ગુફાઓની અંદર તે પ્રાણીઓની ચરબી છે, પછી પાંદડા છે, એ બધું વાટીને રંગો તૈયાર કરતો અને આ રંગોની મદદથી તે દિવાલો ઉપર ચિત્રો તૈયાર કરતો, પ્રાણીઓનો શિકાર કરતો હોય તે પ્રકારના ચિત્રો તેણે તૈયાર કર્યા છે પ્રાકૃતિક રંગોનો ઉપયોગ કરીને, જે હજુ સુધી ભીમબેટકાની ગુફાઓને એવી બધી જગ્યાએ આપણને જોવા મળે છે.
પથ્થરના સાધનો. તો જે પેલીઓલીથિક યુગ છે એ સમયના લોકો ખરબચડા પથ્થરના સાધનો બનાવતા, જેની અંદર હાથ કુહાડી છે, બ્લેડ છે અને સ્ક્રેપર્સ છે જેવા સાધનોનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે ક્વાર્ટઝાઇટ પુરુષો. આ યુગના લોકો પથ્થરના સાધનો માટે ક્વાર્ટઝાઇટ નામના એક ખાસ પથ્થરનો ઉપયોગ કરતા હતા, તેથી તેમને ક્વાર્ટઝાઇટ પુરુષો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કયા યુગના લોકો ક્વાર્ટઝાઇટ પુરુષો તરીકે ઓળખવામાં આવે છે? તો પેલીઓલીથિક યુગના લોકો ઓળખવામાં આવે છે. શા માટે? કારણ કે તેઓ ક્વાર્ટઝાઇટ નામના એક પથ્થરના ખાસ સાધનનો ઉપયોગ કરતા હતા એટલા માટે. ત્યારબાદ છે પેલીઓલીથિક યુગના ત્રણ અલગ અલગ તબક્કા. તેમાં સૌ પ્રથમ છે આદિ પેલીઓલીથિક યુગ, જે 1 લાખ ઈસવીસન પૂર્વેથી શરૂ થાય છે, સૌથી જૂનામાં જૂનો. ત્યારબાદ છે મધ્ય પેલીઓલીથિક યુગ, જે 1 લાખ ઈસવીસન પૂર્વેથી 40,000 ઈસવીસન પૂર્વે દરમિયાનનો સમયગાળો છે, જ્યારે મનુષ્ય એના જે સાધનો છે તેની અંદર વધુ સુધારો કરી લે છે. અને સૌથી છેલ્લો છે ઉત્તર પેલીઓલિથિક યુગ, 40,000થી 10,000 ઈસવીસન પૂર્વે સુધીનો સમયગાળો. આ એ સમય છે જ્યારે આગની શોધ અને તેનો ઉપયોગ કરવાની શરૂઆત થઈ જાય છે. ત્યારબાદ આ રીતે પેલીઓલિથિક યુગ એ માનવજાતના પ્રથમ પથ્થર યુગનો આરંભ છે, જ્યાં લોકો પહેલાંથી વધુ બુદ્ધિમાન બનવા લાગ્યા અને જીવનશૈલીમાં મોટો ફેરફાર થયો. આના પછીના વિડીયોની અંદર આપણે તેના ત્રણેય પ્રકાર છે, આદિ, મધ્ય અને ઉત્તર, તેના વિશે ચર્ચા કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું. જો યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.